આજે મજે જણાવતા મને ખૂબ જ પ્રશંસા થઈ છે કે અહીંયા જે કાચી વસ્તી છે, જેના મકાનો કાચા છે, જેના પાસે સગવડતા નથી, જે ટપરીમાં રહેતા માણસો હોય, ગરીબ હોય, એના કારણે એના માટે આજે સરસ પ્રસંગ અને સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સબના માલિક એક માનવ સેવા ટ્રસ્ટના દ્વારા.
જે આમાં સભાના તમામ વ્યક્તિ આવી ગયા. આમાં જે કોઈ આમંત્રિત મહેમાનો છે એ બધા પણ અહીં સુધી આવ્યા હોય તો એના મા બાપના સંસ્કાર છે આવા કામમાં જોડાય. નહીંતર અત્યારે ઘણા પાસે સમય ન હોય, ઘીરે બેઠા ટીવી જોઈ લે, પણ જાય નહીં. પણ છતાં આવે ને આવા કાર્ય કરે છે એના મા બાપના સંસ્કાર.
આજે બધાના ધાબળિયા વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આજે આ પ્રોગ્રામની પ્રશંસા હું તમને કહું છું કે મને આ પ્રોગ્રામ એવો લાગ્યો છે કે કદાચ મારા સંન્યાસ જીવનકાળમાં તો મેં આજે આ પહેલો પ્રોગ્રામ ધાબળિયાનો ભળ્યો છે, જોયો છે.
અને એનો અમારે જીવતો જાગતો દાખલો અમારે ઇરફાનભાઈ, કોઈ પણ અમારા રાજુલાનું કામ હોય, સેવાનું કામ હોય એટલે તરત જ દોડી ઊભા હોય. અને હું તો ઇરફાનભાઈ મોઢે કહું છું, ઘણી વાર કહું છું, તમે જે મહેનત કરો, સેવાના કામ કરો છો, એ ખરેખર તમારા મા બાપે તમને સંસ્કાર આપ્યા છે ને એટલે આ તમે મા બાપે આપ્યા દીકરાનું તો સારું લાગે.
અને એવો માનવતાની દ્રષ્ટિ દેખાતા મને એવું લાગે છે કે દરેક ગામમાં એક આ પ્રોગ્રામ તો થવું જ જોઈએ. કેમ કે જ્યારે જ્યારે એવો પ્રોગ્રામ હોય ને તો આપણા ગામમાં, આપણી ગામની આજુબાજુમાં, આપણી પડોશમાં કે આપણા તાલુકામાં કે આપણા જિલ્લામાં એવા કોઈ પણ ગરીબ માણસો હોય, એવા કોઈ જે દુઃખી માણસો હોય, જેના પાસે ઠંડમાં ઓઢવાની લુગડાની ધાબળિયાની વ્યવસ્થા ન હોય કે સ્વેટરની વ્યવસ્થા ન હોય કે ટોપાની વ્યવસ્થા ન હોય, તો હું આ વિડીયોના માધ્યમથી આ બધાને કહું છું કે એવા પ્રસંગ કે એવો તમારી પાસે સગવડતા હોય તો પ્રસંગ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, પણ એક ગરીબને તમે હાચવીને રાખજો.
એટલે કેવું પડે, ધરાતળ ધારણ હોતી અમૂલય સારું ન હોય, વ્યસન જખરો નીપજે જેનીમાં હોતર પતરની હોય. માં હારી હોય તો હારા સંસ્કાર આવે, જનેતા હોય, કારણ કે જમીન હારી હોય તો સારો અનાજ થાય, જમીન હારી હોય તો અનાજ સારું થાય, હારા સંસ્કાર થાય. અને માતાઓની એક તાકાત છે બેન. માતાઓને તમે જો ઘણા ખરા મને સવાલ કરે કે ભાઈ તમારા દીકરાની નામે આટલું નામ સારું લાગે, માતાનું નામ કેમ છે?
એટલે આ પ્રમાણે આ વ્યક્તિને આનું જીવન નીકળી જાય અને આગે જતાં જેવી કોઈ હેલ્પ થાય તો એવા ટ્રસ્ટોને કે અમારા જેવા સાધુ સંતોને સંપર્ક કરજો.
આ વિચારવાની છે. એવામાં દ્રષ્ટિ છે, બહુ નાની હોય કે બાપુ નથી હતા, એની પાસે દ્રષ્ટિ છે અને વિચારી લીધું છે.
એટલે આપણે મળીને બધા ગરીબોને, બધા માનવ જાતિને હાચવી છીએ. જય શ્રી રામ, જય ગૌ માતા.